તો ઊંઘ આવી જાય છે.
તે શું છે?
કાનાના તકિયા કેવા સરસ છે જો, આપણા મોટા બેન.
વાહ, કોણ બનાવે છે? બંને આ રીતના બનાવે છે.
હમ
જો મિત્રો, સરસ મજાના કાનાના તકિયા બનાવે છે.
આ અધૂરો.
તે તું તો ગઈ, તને લઈ તો ગયો તો.
મેં ક્યાં કીધું? આપણે કઈ એવો અફસોસ જ નથી કે જાય કે ન જાય.
હા હા, તે દ્વારકા બતાવી.
આ રોટલી ને રોટલા બનાવી બરોબર છે.
મોટી થતી હતી, ઓલા મોટે થાય એમ ડાયું થતો છે, બગડતી જાય છે.
જરાય નહીં, જરાય નહીં, જરાય નહીં, જરાય નહીં,
અને તો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, આપણે જો અત્યારમાં પ્લોટે આવીને બ્લોક સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે વરસાદનું હમણાં વાતાવરણ હતું એટલે પ્લોટે હમણાં આવ્યા નહોતા બે ત્રણ દિવસથી. અત્યારે જો આમાં ઘાસ ઉગી ગયું છે અને બધું લીલું લીલું થઈ ગયું છે. કેમ સંતોષ, પાણી પાણીનું આવે છે ને? જો આ રીતે પાયાનું કામ આપણું અધૂરું હજી એમને એમ પડ્યું છે. હવે કાલે જો પથ્થર આવે તો જો આયા બધા બુરાઈ ગયા છે અને થોડુંક પાણી પાવાનું હતું. સંતોષને કહું હાલ બેટા પાણી પાઈ આવી. તો આ રીતે એટલું બાકી રહી ગયું છે. હવે તો આમાં ખેતરમાં જો બધું વાહન આવે એવું થઈ ગયું છે, એટલે કદાચ કાલે ફેરો આવી જાય તો કામ ચાલુ કરી દેવાનું છે. અને બધું ધોવાઈને થઈ ગયું છે રેડી. જો આપણી સિમેન્ટની થેલી જો આયા ઢાંકેલી છે, પણ થોડીક પલળી ગઈ છે. અને સંતોષભાઈ અમારે પાણી છાંટે છે. ફૂલ પાઈ દે એટલે પાકવા પાયા થાય બધું. બેટા પાણી આવે છે હરખું કે ઘટ્યું કે વધી ગયું એમને એમ છે? ઓછું નથી થયું ને? તો જો ભાઈ પાણી પાય છે. અને થોડી હવે આવી બધી જો પોસી હતી, થોડી કડક થઈ ગઈ છે, એટલે હવે વાહન તો આવી જાય, વાંધો નહીં આવે. તો આ એક તમારે એટલો બાકી રહી ગયું છે, બાકી આ બધું પૂરું થઈ ગયું છે. આમાં એક થર લાગી જાય ને કા સંતો, કાલ આવી જાય, મેળ આવી જાય ને તો પાણી પાણી પાય ને પછી આપણે અત્યારે વાગી ગયા છે સાંજના છ વાગી ગયા છે. પાણી પાણી પાઈને પછી આપણે વૈયા જઈએ સીધા ઘેરે. અને વાતાવરણ હવે ખુલ્લું થઈ ગયું છે, તમે જો હવે વરસાદ આવે નહીં તો સારું, તો બધું આગળ વધે એમ છે. થઈ ગયું કડક કેમ બેટા? બસ હવે ભગવાનને પ્રાર્થના છે કે થોડાક દિવસ વરસાદને સોમા સુધી બંધ થઈ જાય ને તો આપણું કામ થોડુંક આગળ વધે. બાકી તો આમનામ પડ્યું છે અત્યારે. તો હાલો પછી થોડુંક પાણી પાઈને પછી વૈયા જઈએ આપણે ઘરે સીધા. અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અને આ બેન છે ને અમારે બહુ હમણાં કવર આવે છે. મોટી થતી હતી, ઓલા મોટે થાય એમ ડાયું થતો છે, બગડતી જાય છે.
જરાય નહીં, જરાય નહીં, જરાય નહીં, જરાય નહીં.
અને આપણે જો માતાજીના દર્શન કરી લો તમે. જય માતાજી, બધા મિત્રોની રક્ષા કરજો અને ધંધામાં લાભ દેજો અને સુખ શાંતિ આપો. આ રીતનું છે. અને મેડમ શું કરે છે?
મેડમ શું કરે? જય માતાજી બધાને. કેમ છો? મજામાં? મજામાં જશો? વરસાદ વયો ગયો એટલે હમણાં સારું જલસા છે કા?
અમારે જલસો જ છે, અમારે જલસો જ હોય ને.
કોને જલસો? તો અમારે ન હોય,
હમણાં વરસાદ હોય કે દુકાને કામ ચાલુ થઈ ગયું તો કામ કરીએ.
સાચી વાત છે. અમારે વરસાદ હોય ત્યારે કામ હોય વધારે.
હમ
તમારે વરસાદ હોય ત્યારે તમે નવરા હોય, બાઈમ કામ વધી જાય વરસાદનું.
આ જો ટેટી કોણ ખાતું તું?
મોટા બેન જોતા હતા કઈ હારી છે એમ.
હે સંતો, તારે ખાવી છે? ખાની તારા હાટું લાવ્યો છો, ખાતો નથી. રાતે ખાવામાં તકલીફ થાય છે.
હા, તો તમારે અત્યારે ખાવી છે તો ક્યારે ખાવી તે
હમ અત્યારે આપણે નથી ખાવી. પછી નિરાતે આપણે હવે છે ને બપોરે ટેટી ખાવાની, રાતે નહીં ખાવાની, ગડબડ થઈ જાય પેટમાં.
એ વાત સાચી. એ તો ખાઈને હુવાનું હોય ને એની ઉપર ટેટી ખાવ, પછી ક્યાંથી ઊંઘ આવે? કલાક કલાક જાગે રાતે, હુવે નહીં, હુવા દે નહીં બધાયને.
હે બેન, એવું છે?
હમ
તને ટેટી કેવી લાગી?
હમ બહુ ઠીક નથી.
અને અમારા ભક્તિબેન આવી ગયા છે.
Hi guys.
હવે બધા અમે આવ્યા છીએ ને એટલે બધે ભેગા થવા મળશે.
અને ઈ એના માસીને આવે.
અને આપણે છે ને ઘડીક પોરો ખાઈ લઈ, કારણ કે પ્લોટેથી બે ત્રણ કલાક પ્લોટે હતા ને આખો દિવસ દુકાને કામ કર્યું એટલે આજે હાવ કે હા થાકી ગયા છે. તો અત્યારે જો મસ્ત મજાનું જમવાનું બની ગયું છે. મેડમે બનાવ્યું છે, આ એનું શાક છે, રત્નામી સેવનું શાક છે, રોટલી, પાપડ ને દહીં.
રત્નામી સેવ છે.
તો જમવાની ફૂલ તૈયારી છે અને ભૂખે પણ બહુ લાગી છે.
ખાવા જ મળો ગરમ ગરમ રોટલી, મજા આવશે.
સારું બન્યું ને?
મેં ચાખ્યું નતું હજી.
શાકીને ખબર પડે.
આ ઉનાળા છે ને એટલે
સંતોષ, તને કેમ લાગ્યું?
એક નંબર.
તું તો એ તો તાર મમ્મીને વખાણ જ કે ને.
એને તમારે નંબર વન જ લાગે. એ તો હહુન માને હવ વખાણ કરે.
અમારા દ્રવ્ય ઓલા દિવ્યેશભાઈ જો આવી ગયા છે દ્વારકાથી. કેમ મજા આવી ગઈ ને?
દ્વારકા ફરી આવ્યા છે.
અરે બહુ.
કેમ પણ દ્વારકા તો દ્વારકા છે ને.
એ તો બીજી વાર હમણાં હમણાં જઈ આવ્યા પાછા.
અરે ન્યા જેવી થોડી મજા, ન્યા જેવી મજા ન આવે.
હા, કેવી સિક્યોરિટી કેવી હતી?
સોનાની નગરી કેતા
સિક્યોરિટી આર્મી છે, બે ત્રણ દીમાં તો લગભગ બંધ થઈ જાય.
ઓલો હુમલો થયો હતો ને એટલે.
હા, હમણાં ત્યાં આર્મી વધતી જાય છે.
હમ મજા આવી ગઈ ને?
હા બસ.
મજા જ આવે ને, ફરવા જઈ કોને મજા ન આવે એમ કયો.
ઓ વાંધો તે તું તો ગઈ, તને લઈ તો ગયો તો.
મેં ક્યાં કીધું? આપણે કઈ એવો અફસોસ જ નથી કે જાય કે ન જાય.
હા હા, તે દ્વારકા બતાવી.
આ રોટલી ને રોટલા બનાવી બરોબર છે.
હમ તો મિત્રો હાલો હવે આપણે જમી લઈએ. મિત્રો અત્યારે જો અમારે દ્રવ્યભાઈ વહેલા હોઈ ગયો છે. બંસીબેન એને ખંજવાતી હતી ને તે હોઈ ગયો. કા બંસી?
હા, હોય જ જઈ તો.
હે, આ થાકી ગયો છે કેમ લાગે તને?
રખડી રખડીને થાકી જાય, સડ ઉતર કેટલી વાર કરે, ઉપર જાય ને હેઠે આવે, બાબુ આને માર્યું, બાબુ આને માર્યું, લે
હા, આખો દી પણ ઠેકડા મેરાજ કરે.
તો એ બધાને લે ઉધરા.
પાછો મને આવીને શું કે ખબર છે? એ કે એસી ચાલુ કરો.
એસી ચાલુ કરે. હું વાસણ ઉટકતી હતી ને એસી દવા ચાલુ કરાવી છે એટલે તરત જ.
હા હા, આવીને પેલા પેલા આવ્યો જ બંધ કરી દીધી, પછી પાછો વહી ગયો.
હમ
પછી આવીને મને કે બાબુ, એ કે ઓલા મને કે દાદા એસી ચાલુ કરો ને.
દાદા મને ખબર જ હતી મેં આવે
પછી ચાલુ કરી દીધી ને તો આવીને બંધ કરી ખંજવારી ને તો હોઈ ગયો. કા બંસી?
હોય જ જઈ ને.
થાકી ગયો છે આલા.
ખંજવાળવાનું તો કે જ તે ગમે એને પાછા આમ આમ કરો પાછા કે તો ઊંઘ આવી જાય.
તે શું છે?
જે કાનાના તકિયા કેવા સરસ છે જો આપણા મોટા બેન.
વાહ, કોણ બનાવે છે? બંને આરાધના બનાવે છે.
હમ
જો મિત્રો સરસ મજાના કાનાના તકિયા બનાવે છે.
આ અધૂરો,
આવું કયો
આ પૂરો થવા આવ્યો થોડોક, એટલા બાકી છે બે બાજુ અને આટલા.
અહીંયા જે ઓલો આવશે ને, જા
હમ આમ જેવું ને આ બાજુ આ કંઈક રીતે કરી નાખશું પૂરું બીજું તો કેવું સરસ થયું.
કાનો ખુશ થઈ જાય તો. તો મિત્રો આવું સરસ મજાનું મારે બેન બનાવે છે, તમારે બનાવવું હોય તો આવી જજો. એ મૂળમાં હોય તો બનાવે.
ઘરનું તો માઇન્ડ કર્યું. હા તો એમ છે ને, એટલે પાછા મૂકી દીધા, પાછા યાદ આવી ગયા કે આ પૂરા કરી નાખવી એમ.
આ વરદી હાલે છે, હમણાં વચ્ચે મૂકી દીધું હતું પાછું.
એટલે આ હવે પૂરા કરી નાખશે ને એટલે પછી હું કાનાને
હમ એમ આરાધના આપણે કારીગર છે પણ મૂળ આળા કરીએ, કાંઈ બાકી જ નથી, બધી રીતે હોશિયાર છે પણ મૂળ એ મૂળમાં હોય તો.
બધું આવડે, કઈ બાકી જ નથી. કઈ પાર્લરનું શીખી લીધું, મહેંદીનું શીખી, બધું કામકાજ શીખી લીધું, રસોઈ બસોઈ બધું આવડે, પણ કરવું ઈ જ તે, નકર નહીં.
એ તો એને હારા જઈને કરશે ને પછી શું કરશે?
હા, એ તો છે જ તે ને.
આ બાપાને હું એને ખબર હોય ને,
હું જો બ્લાઉઝ કટિંગ કરતી હોય તે હુતી હુતી જોતી, એટલે એ બ્લાઉઝ એ જો સીવી નાખે એટલે
આવડે બધું કરવું જોવે ને.
આળા બહુ છે ને થોડી,
એમ આ બંસીબેનનું અમારે કામકાજ એ રીતે ગમે હાથમાં લે એટલે પૂરું કરીને પછી મારે જેમ છે કા બંસી, ગમે કરવું તો પછી પૂરેપૂરું કા,
પણ હાથમાં લે જ નહીં જાજુ વાર,
હવે કઈ ન કરે.
નકર ન કરાય.
નકર કરાય જ નહીં. બંસી બેન સારું છે મારે, કઈ ઉપાધિ જ નહીં કે કરવું જ પડશે એવું.
બંસીબેન
એ ખાઈ પીને મોજ કરવાની.
બંસી હમ બંસી અમારે જો હમણાં જાડી થતી રહી છે, ખાવાનું ઓછું કરી નાખ પાછું પર.
આજે બર્થડે બે બેનપણીનો બર્થડે હતો, બેન કેક ખાઈ આવ્યા છે.
હમ
હવે પાછું
ઠીક, તો હાણી થઈ જાય.
કેક ને પીઝા ને ફ્રેન્ચ ફ્રાઈસ.
હા તો હાસુ. મેં કીધું આ બેન કેમ વધારે ખવાઈ ગયું એવું લાગે છે.
તમારે જેમ.
હમ મારે તો આજ ખવાઈ ગયું વધારે.
આજે શું ખાધું તમે?
ઓલું શાક તમારે સેવ કંઈક કહે ને એનું.
રત્નામી છે હવે મારે કંઈક કે એમ નહીં.
હા એ તો સારું જ બને છે ને.
હે વધારે ખાધું કેતો આજ તો.
હમ ખવાઈ ગયું આજ, બહુ ખવાઈ ગયું.
હું રોટલી વણીને કે ક્યારે પૂરી કરું, નકર મારે લોટ બાંધવો જોઈએ આજ તો. સારું છે રહી ગયો, પાકી લોટ હતો ને મેં તો વણીને ખાઈ લીધી. મેં લોટ ન બંધાય હવે, આપણે ખાવાનું હોય ત્યાં પૂરું થઈ જાય, પછી રોટલી કરી કરીને ધરાઈ જાય પછી એ કચરા પોતા કરે.
હમ આરાધના કઈ ગઈ? આ તો ભાઈ હુતા છે એટલે અમારે આ શાંતિ છે બધે, નકર તો એ બગડાટી બોલાવતો હોય.
શાંતિ છે, અવાજ જ નથી કઈ. એ તો એક નાનું રહ્યું ને હવે છેલ્લું, એટલે બધાયનો લાઇટકો થાય, લાઇટ કરી દે ને બધા પાસે, વિપુલ દાદા ને જીના દાદા ને સંતોષભાઈ ને બધાય પાસે.
હમ લાઈટ કર આપણે. તો એવું બધું છે મિત્રો. અમારે દ્રવ્યભાઈ હુઈ ગયા છે તો આપણે હુઈ જવાનું છે, કેમ કે અત્યારે જો પોણા દસ વાગી ગયા છે.
કોઈ નહીં હોય દસ વાગે.
હજી આપણે થોડુંક વિડીયોમાં કામે લાગી જવું અને એડિટ બેડિટ કરી નાખી, પછી આપણે વિડીયો એનો એન્ડ કરવાનો છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા. એટલે આવજો, બાય બાય.